અય, એક વાત પૂછું?
બોલ બોલ.
આ બધા ગુજરાત ગુજરાત કરે તો ગુજરાતનું એવું બધું શું છે?
ગુજરાત વિશે જાણવું તારે?
હા.
ગુજરાત નહીં, ખાલી ગુજરાતનો ગ લઈ લે ને તોય ભૂકા નીકળી જાય.
એ કેવી રીતે?
હવે સાંભળ.
હા.
આખું ભારત રખડી આવો, સૌથી સારામાં સારું રાજ્ય કયું?
ગુજરાત.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
ગુજરાતનું પાટનગર કયું?
ગાંધીનગર.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
પવિત્રમાં પવિત્ર પશુ કયું?
ગાય.
શરૂઆત ક્યાંથી થઈ?
ગાય. ગથી.
પવિત્રમાં પવિત્ર કોઈ પુષ્પ હોય તો કયું?
ગુલાબ.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
સત્ય મીઠાનો સત્યાગ્રહ કોણે કર્યો હતો?
ગાંધી બાપુએ.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
ગાંધીજીને શું વાગ્યું હતું?
ગોળી.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
ગાંધીજીને કોણે માર્યા હતા?
ગોડસે.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
પવિત્રમાં પવિત્ર પર્વત કયો?
ગિરનાર.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
એશિયાટિક લાયન જોવો હોય તો ક્યાં જોવા મળે?
ગીરના જંગલમાં.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
ગુજરાતના લોકો સવારમાં નાસ્તામાં શું ખાય?
ગાંઠિયા.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
હિતેશભાઈ અંટાળાનો મિત્ર કોણ?
ગભો.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
સારા કાર્યોમાં સ્થાપન કોનું કરવાનું આવે?
ગણપતિ બાપાનું.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
એ સ્થાપન કરવા અને વિધિ કરવા કોણ આવે?
ગોળ બાપા.
તો એની શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
તો એ વિધિ કરીને જે વેચવામાં આવે એમાં શું વેચવામાં આવે?
ગોળ ધાણા.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
ગુજરાતની અંદર નવરાત્રિમાં શું લેવામાં આવે?
ગરબા.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
તમને જીવનનો રાહ કોણ બતાવે?
ગુરુ.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
તમે પરીક્ષા આપી તેથી શેમાં નાપાસ થયા હતા?
ગણિતમાં.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
જે વારંવાર કહેવા છતાં ન સમજે ને શું કહેવાય?
ગધેડો.
શરૂઆત ક્યાંથી થઈ?
ગથી.
આ બધું તમને કોણ કહે છે?
આ ગાંડો.
જો તમને આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો
અમારો વિડીયો સારો લાગે તો શેર કરજો.
અને બહુ મજા આવે તો કોમેન્ટ પણ કરજો.